નમસ્કાર મિત્રો, આજકાલ આપણે બધા હેલ્ધી ખાવાની ટ્રાય કરી રહ્યા છીએ, પણ હેલ્ધી ખાવાની સાથે સાથે ટેસ્ટ પણ જરૂરી છે, બરાબર ને? અને તમે બધાએ પ્લેન ઢોસા, મૈસૂર ઢોસા અને મસાલા ઢોસા તો ખાધા જ હશે, પણ આજે હું તમારા માટે લઈને આવ્યો છું હેલ્ધી ઢોસા. હા, તમે સાચું સાંભળ્યું કે હેલ્ધી ઢોસા, જે ટેસ્ટી પણ છે અને હેલ્ધી પણ છે. જે છે પ્રોટીનથી ભરપૂર ઓટ્સના ઢોસા. ઓટ્સના ઢોસા એ એક પરફેક્ટ હેલ્ધી ઓપ્શન છે, કારણ કે ઓટ્સમાં રહેલા beta glucan fibre blood sugar control કરે છે, કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદરૂપ થાય છે. ઓટ્સ એ સ્લો ડાયજેસ્ટિવ છે. ઓટ્સ એ ઓછી કેલરીવાળું અને હાઈ ફાઈબર હોય છે, એટલે લાંબો સમય સુધી પેટ ભરેલું લાગે છે. એટલે વજન ઘટાડવા માટે આ એક પરફેક્ટ ડીશ છે. ઓટ્સના ઢોસા વજન વધારવા માટે ઉપયોગી છે કે ઘટાડવા માટે ઉપયોગી છે? જો આ ઢોસા તમે ઓછું તેલ વાપરીને શેકશો અને સાદી ચટણી સાથે ખાશો તો વજન ઘટાડવા માટે એકદમ બેસ્ટ છે. અને જો તમે એમાં ચીઝ, પનીર, નટ્સ જેવા હેલ્ધી ફેટ ઉમેરો તો વજન વધારવા માટે પણ બરોબર ઉપયોગી છે. એટલે સમજાવવાનું આ છે કે તમારે કેમ ખાવું એ મુજબ આ ઢોસા વજન ઘટાડવા કે વધારવામાં બંનેમાં ઉપયોગ કરી શકે છે. તો ચાલો હવે આપણે ઢોસા બનાવવા માટેની સામગ્રી રેડી કરીએ. એક કપ ઓટ્સ, બે ટેબલ સ્પૂન ઘઉંનો લોટ, બે ટેબલ સ્પૂન દહીં, મીઠું સ્વાદ અનુસાર, અડધી ચમચી જીરું, લીલા મરચાં અને આદુનો પેસ્ટ, કોથમરી, પાણી અને શેકવા માટે થોડું તેલ. તો હવે આપણી બધી સામગ્રી આવી ગઈ છે, તો હવે ઢોસા બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં ઓટ્સને મિક્સરમાં લોટ જેવું પીસી લો. પછી એક વાટકામાં ઓટ્સનો લોટ ઉમેરો, પછી થોડો ઘઉંનો લોટ, હવે થોડું દહીં ઉમેરો, સ્વાદ અનુસાર મીઠું નાખો, હવે થોડું જીરું ઉમેરો અને છેલ્લે આદુ મરચાંની પેસ્ટ નાખી એક બે મિનિટ મિક્સ કરો. આને તમે સારી રીતે મિક્સ કરો. મિક્સ થયા પછી હવે જરૂર મુજબ પાણી ઉમેરો. આ પેસ્ટને થોડું પાતળું રાખવું અને છેલ્લે હવે થોડી કોથમરી ઉમેરો. આપનો બેઝ તૈયાર થઈ ગયો છે. હવે ગેસ ઉપર ઢોસાનો તવો મૂકો. હવે તવા ઉપર થોડું તેલ લગાવો. હવે પછી જે આપણે પેસ્ટ બનાવેલો છે એ તવા ઉપર મૂકો અને પછી ઢોસાને થોડો ફેલાવો. આ ઢોસા બંને બાજુ કડક થાય ત્યાં સુધી શેકવાના છે. તો હવે આપણો આ ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. હવે તમે આને મસ્તીથી ખાઈ શકો છો. હપ્તામાં કેટલી વાર આ ઢોસા ખાવો? જો તમે હેલ્ધી ડાયટમાં છો અને વજન મેન્ટેન કે ઘટાડવું છે તો સપ્તાહમાં બે ત્રણ વાર સવારે બ્રેકફાસ્ટમાં કે બપોરે લંચમાં ખાવું હેલ્ધી છે. અને જો તમારે વજન વધારવું હોય તો ઓટ્સ સાથે હાઈ કેલરી ચટણી કે પનીર એડ કરી શકો છો. આ ઢોસા કોણ કોણ ખાઈ શકે છે? જે લોકોને ડાયાબિટીસ હોય એ પણ ઓટ્સના ઢોસા ખાઈ શકે છે. જે લોકોને વજન ઓછું કરવું હોય એના માટે આ મસ્ત નાસ્તો છે. બાળકો માટે પણ હેલ્ધી નાસ્તો છે, ખાસ કરીને જો એમાં દહીં કે પનીર એડ કરો તો. આને તમે ઓફિસમાં લંચ તરીકે પણ આપી શકો છો, કેમ કે આ ઢોસા કડક હોય એટલે ઠંડા થઈ ગયા હોય તો પણ ખાવાની મજા આવે છે. તો મિત્રો, હવે તમને ખબર પડી ગઈ કે ઓટ્સ ઢોસા કેટલા હેલ્ધી છે અને કેટલા ટેસ્ટી છે. આને કેવી રીતે બનાવે આ વિડીયોમાં તમે શીખી ગયા છો. આવી વધારે ટેસ્ટી અને હેલ્ધી રેસીપી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો હવે મળીએ નવી રેસીપી સાથે.